નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ GLITTER GUJARATમાં. આજે આ વિડીયોમાં આપને જણાવીશ અમદાવાદથી ભુજ વચ્ચે શરૂ થયેલી વંદે મેટ્રો ટ્રેન વિશેની સંપૂર્ણ માહિતી, એટલે કે આ ટ્રેનનો ટાઈમ શું છે, અમદાવાદથી ક્યારે ઉપડશે, ભુજ ક્યારે પહોંચાડશે, તેમજ ભુજથી અમદાવાદ ક્યારે ઉપડશે, આ ટ્રેનની ટિકિટ કેટલી છે, તેમજ કયા કયા સ્ટોપ પર આ ટ્રેન થોભશે, ઉપરાંત આ ટ્રેનની ખાસિયત વિશે. તે પહેલાં આપને એક નમ્ર વિનંતી છે કે જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, અમદાવાદથી ભુજ વચ્ચે શરૂ થયેલી વંદે મેટ્રો દેશની સૌપ્રથમ વંદે મેટ્રો ટ્રેન છે, જે હવે namo Bharat rapid rail તરીકે ઓળખાશે. આ ટ્રેન બાર એસી કોચથી સજ્જ છે. સૌપ્રથમ આ ટ્રેનની ખાસિયતની વાત કરીએ તો આ ટ્રેનમાં ઓટોમેટિક સ્લાઇડિંગ દરવાજા, modular interior, L C D lighting, evacuation facility સાથેનું શૌચાલય, route map indicators, panoramic window, C C T V, phone charging facility, alarm system સાથે ઓટોમેટિક સ્મોક અથવા તો ડિટેક્શન ફેસિલિટીની સુવિધા. આ ઉપરાંત દરેક કોચમાં એરોસોલ આધારિત અગ્નિશામક સિસ્ટમનો પણ સમાવેશ થાય છે. આ ટ્રેન એકસો દસ કિલોમીટરની પ્રતિ કલાકે દોડશે. હવે આ ટ્રેનના સમયની વાત કરું તો જો આપને ભૂજથી અમદાવાદ આ ટ્રેનમાં જવું હોય તો રવિવાર સિવાય ચોરાણું આઠસો બે ભૂજથી અમદાવાદ નમો ભારત રેપિડ રેલ આપને સવારે પાંચને પાંચ મિનિટે મળશે, જે સવારે દસને પચાસ એટલે કે અગિયાર વાગ્યાની આસપાસ આપને અમદાવાદ પહોંચાડી દેશે. તે જ રીતે અમદાવાદથી આપને ભુજ જવું હોય તો શનિવારને બાદ કરતા ચોરાણું આઠસો એક અમદાવાદથી ભુજ આ ટ્રેન આપને અમદાવાદથી દરરોજ સાંજે સાડા પાંચ કલાકે મળશે, જે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ આપને ભુજ પહોંચાડી દેશે. આ સફર દરમિયાન આ ટ્રેન અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, વિરમગામ, હળવદ, ધાંગધ્રા, ચાંદલોડિયા અને સાબરમતી જેવા સ્ટોપ પર જતી અને પરત ફરતી વખતે સ્ટોપ કરશે. આ ટ્રેનના ભાડાની વાત કરીએ તો આખી સફરનું ભાડું ચારસો ને પંચાવન રૂપિયાની આસપાસ રહેશે. ફરી એક વખત આપને યાદ અપાવી દઉં કે શનિવારે અમદાવાદથી ભુજ માટે આ ટ્રેનની સેવા નહીં મળે, તેમજ રવિવારે ભુજથી અમદાવાદની સેવા બંધ રહેશે, એટલે કે આ ટ્રેન સપ્તાહમાં છ દિવસ નિયમિત દોડશે. મિત્રો, સરકારે તો જનતાની સેવામાં આ ટ્રેનને સમર્પિત કરી દીધી છે, બાકી આ ટ્રેનને સારી રીતે અને સ્વચ્છ રીતે રાખવી તે આપણા સૌ કોઈની જવાબદારી છે. અને બાકી આપણે આ ટ્રેન કેવી લાગી તે કોમેન્ટમાં લખવાનું બિલકુલ ન ભૂલતા.
તો આશા છે કે આપને મારો આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે અને માહિતીસભર લાગ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળીશું નવા વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો. જય ગરવી ગુજરાત, જય ભારત.